માતાજી મિત્રો, સમગ્ર ગુજરાતની અંદર માં અંબાના સુરે લોકો અત્યારે ચાલી ચાલીને આવી રહ્યા છે અંબાજીની અંદર અને આપણે ચરોતરથી આપણી સવારી સ્ટાર્ટ કરી દીધી છે. તમને ખબર જ હશે, પહેલો વિડીયો મારો કટાણાનો આવ્યો હતો અને હવે આપણે શરૂઆત કરી દીધી છે. આજે આપણે આવ્યા છે ચિખોદરા ચોકડીની એક્ઝેક્ટ બાજુમાં, જ્યાં આગળ સેવા કેમ્પ જોરદાર ચાલી રહ્યો છે. ભાઈ, ચરોતરની અંદર તો તમને ખબર જ હશે કે સેવા જ્યારે કરવામાં આવે તો ભાઈ બહુ મનથી કરવામાં આવે અને અહીંયા દરેક સુવિધા ઉપલબ્ધ થઈ જવાની છે, જેમ કે મેડિસિનની સુવિધા છે, રોકાવા માટેની સુવિધા છે, પંખાની સુવિધા છે અને અત્યારે આધુનિક રીતે ચાર્જરની પણ સુવિધા કરવામાં આવી છે. બરાબર ને? કેમ છો મોટા, તમારું નામ શું છે?
હા હા, સત્યપાલસિંહ મહિડા.
સત્યપાલસિંહભાઈ આપણે સાથે જોડાયા છે. કેટલા વર્ષથી આપણો કેમ્પ થાય છે આ જગ્યા ઉપર અને કેટલા લોકોએ કેટલા લોકો અત્યારે સેવાનો લાભ લઈ રહ્યા છે એના વિશે મને કહેજો સર.
આ આ કેમ્પ આપણે પંદર વર્ષથી ભાઈ ચાલી રહ્યો છે અને ગામના ચિખોદરા ગામના બધા છોકરાઓ આપણી જોડે સેવામાં હોય છે, રોજ હોય છે.
બરાબર, સેવામાં હોય છે. અને તમે જોશો કે ભાઈ અહીંયા જે બહેનો કામ કરે છે કિચનની અંદર એ પણ નિસ્વાર્થ ભાવે નિસ્વાર્થ ભાવે સેવા કરી રહી છે. તો આપણે અંદર જઈશું અને બધાને પૂછીશું, રિવ્યૂ લઈશું આજે શું છે મેનુની અંદર અને વાત કરી દઈએ કે અહીંયા તમને પાકું ભોજન મળી જવાનું છે. જો તમે આગળથી કોઈ સંઘ લઈને આવતા હોય તો આ વિડીયો તમને બહુ જ હેલ્પફુલ થઈ શકે છે. સવારનો નાસ્તો, સાંજે પાકું ભોજન અને દરેક પ્રકારનો નાસ્તો આ જગ્યા ઉપર મળી રહેવાનો છે, બરાબર ને? અને કોઈ પણ તમને મેડિકલ ઇમરજન્સી આવે, પગ રિલેટેડ હોય કે ગમે તે રિલેટેડ હોય, તો તમે આ જગ્યા ઉપર આવી એમ્બ્યુલન્સની પણ સેવા કરવામાં આવી છે અને સમગ્ર બીજી દવાઓ પણ તમને આ જગ્યા ઉપર મળી જવાની છે. તમે જોઈ રહ્યા છો અત્યારે જે પગ દુખી રહ્યા છે એના માટે સ્પ્રેનો પણ ઉપયોગ થઈ રહ્યો છે. હવે આપણે બહુ વાર નહીં કરીએ, આપણે અંદર જઈશું. તમે અંદર જતા પહેલાં તમે જોઈ રહ્યા છો કે અહીંયા તમને પંખા અને એની સારી એવી વ્યવસ્થા મળી જાય છે. પાર્કિંગની પણ સારી વ્યવસ્થા છે ભાઈ, તમે જુઓ પાર્કિંગની પણ સારી એવી વ્યવસ્થા મળી જાય છે. આવો મારી સાથે આપણે અંદર જઈશું અને યાત્રિકો સાથે પણ મુલાકાત કરીશું અને એમના મંડળ સાથે પણ મુલાકાત કરીશું.
અન હેડ અન હેડ અન હેડ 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 અન હેડ અંબાજી તું રેલગાડી, મન અંબે માની યાદ આવી. અન હેડ આરાસુર રેલગાડી, મન અંબે માની યાદ આવી. અન હેડ અંબાજી તું રેલગાડી.
અંદર એન્ટર થતાની સાથે અહીંયા તમને માતાજીનું મંદિર તમને જોવા મળી જાય છે સુંદર. અત્યારે જુઓ બધા દર્શનનો લાભ લઈ રહ્યા છે. આવો મારી સાથે, અહીંયા આરતીનો પણ કાર્યક્રમ કરવામાં આવે છે. અંદર જઈશું અને પૂછીશું, કેમ છો, મજામાં? કઈથી આવ્યા છો તમે?
ભાયલી રાયપુરા પાદરા.
ઓહો, અને કેટલા દિવસની અંદર તમે પહોંચવાનો પહોંચવાના?
અગિયારસના દિવસે.
અગિયારસના દિવસે. દર વર્ષે જાઓ છો?
દર વર્ષે જઈએ.
કેટલા વર્ષથી જાઓ છો?
બાર વર્ષથી.
બાર વર્ષથી જાઓ છો. અને કેટલા જણનું ગ્રુપ તમારું?
અમારા દસ જણનું. હમણાં છ છે, પણ બીજા પાછળ આવે.
બીજા ચાર. બરાબર છે, બરાબર છે. હવે કઈ જવાના નેક્સ્ટ રોકાણ કઈ કરવાના તમે?
અને હાથીજણ કાલે.
હાથીજણ સીધું. હા, અમદાવાદની આગળ.
હા.
બરાબર છે, બરાબર છે. આવો આવો, અંદર આવો, તમને બતાવો. તમે જોઈ રહ્યા છો અહીંયા સારી એવી પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક યાત્રીઓને યાત્રાળુઓને કોઈ જ તકલીફ ના પડે એનું ધ્યાન પૂરેપૂરું રાખવામાં આવે છે આ જગ્યા ઉપર. તમે તમે જુઓ, મેં તમને કહ્યું એવી રીતે કે અહીંયા તમને ચાર્જિંગની પણ સારી વ્યવસ્થા મળી જાય છે. કેમ છો, કઈથી આવ્યા છો તમે મોટા?
રાજપીપળા.
રાજપીપળાથી આવ્યા છો. કેટલા કેટલા ટાઈમથી આવો છો?
આજે અમને પાંચ દિવસ થયા.
અને કોઈ અનુભવ તમે કહો કે જે માતાજીનો આમ પરચા વિશે કહો, કોઈ તમને થયો હોય?
જે ધારેલું કામ હોય ને આપણું તે થઈ જાય, એ એવી મનોકામના અમે લઈને આવે છે તો પૂરી થાય છે.
થઈ જાય, પૂરી થાય છે. અને કેટલા વર્ષથી તમે સતત આવી રહ્યા છો?
હા, થઈ જાય. આ અમને ત્રણ વર્ષથી આવે છે.
ત્રણ વર્ષ આવ્યા છે.
હા હા, ત્રણ.
ઓહો, તમે ત્રણ વર્ષથી આવો છો.
ત્રણ વર્ષથી અમે.
તમે જોઈ રહ્યા છો અત્યારે આપણા ભારતભરના યંગસ્ટર્સ પણ આ વસ્તુની અંદર જોડાય છે. માતાજીની અહોભાવનાથી બધા ભક્તિ કરતા હોય છે. આવો મારી સાથે, આપણે અંદર જઈશું હવે. આવો, તમે ક્યાંથી આવ્યા છો? તમે અંકલેશ્વરથી આવ્યા છો. કેટલા વર્ષોથી આવો છો? ત્રેવીસ વર્ષથી આવો છો. બરાબર. કેટલા જણનું ગ્રુપ છે તમારું? પાંત્રીસ જણનું ગ્રુપ છે. જોરદાર. તો મિત્રો અત્યારે સમગ્ર ગુજરાત અને ભારતમાંથી ભારતભરના લોકો અંબાજીના દર્શન કરવા માટે જતા હોય છે. તો આપણે અત્યારે પદયાત્રી આપણા સાથે મુલાકાત થઈ છે, તેમને પૂછીએ ક્યાંથી આવ્યા છો મોટા ભાઈ આપણે,
જય અંબે. અમે જુનારાજથી આવ્યા છે. અમારું ગામ નર્મદા જિલ્લાનું અંતરિયાળ ગામ છે. નર્મદા જિલ્લા નાંદોદ તાલુકાનું છેલ્લું એવું ગામ જુનારાજ ગામથી અમે અત્યારે આજે એકસો દસ કિલોમીટર કાપીને અહીંયા સુધી આવ્યા છે અને
અને હજુ કેટલા દિવસ થશે તમારે પહોંચતા?
હજુ પહોંચતા અમારે સાત દિવસ જેવા થશે.
સાત દિવસ જેવા થશે.
હા,
અને કેવો મનોબળ કેવો છે તમારા ગ્રુપનો બધાનો?
અમારો મનોબળ બહુ જ ઉત્સાહથી છોકરા, હા, બહુ જોરદાર ઉત્સાહ છે અને માતા પર ફૂલ વિશ્વાસ છે અમારા છોકરાઓને.
ઉત્સાહ ઉત્સાહ બહુ જોરદાર છે તમારે એમને? ફૂલ વિશ્વાસ છે.
હા, અને શ્રદ્ધાથી છોકરાઓ ચાલી રહ્યા છે.
ચાલી રહ્યા છે. કેટલા તમારા મંડળની અંદર કેટલા લોકો હતા?
અમારે અત્યારે એકસો વીસ છોકરા છે.
ઓહો, જોરદાર જોરદાર.
હા
અને હવે કેટલા દિવસ ની અંદર તમે, દસ દિવસની અંદર તમે પહોંચી જશો એમ ને?
હા, અગિયારમા દિવસે અમારી ધજા માતાજીને અર્પણ કરીશું.
અગિયારમા દિવસે. જોરદાર જોરદાર. અને કેટલા વર્ષથી પહેલા આવો છો એવું કંઈ?
આ નવમું વર્ષ ચાલે છે અમને.
આ નવમું વર્ષ ચાલે છે.
હા
જોરદાર જોરદાર. મિત્રો જોઈ રહ્યા છો કે અત્યારે આમ મોસ્ટલી મેં એવું જોયું છે કે બધા જે રથ હોય છે રથ બનાવીને લઈને જાય, પણ તમે ગાડીની અંદર જ રથ બનાવી દીધો છે.
હા હા હા, એટલે અમારે અમને વિચાર એવો આવે કે અમારું ગામ એવા જ ઠેકાણે છે કે અમારે ત્યાં રસ્તો જ નથી.
<laughs> તો વિચાર કઈથી આવે તમને? <laughs>
અત્યારે રસ્તો કાચો છે, કાચો એટલે ગાડીઓ જાય છે, ડામમાં રસ્તો નથી અમારે.
શું વાત કરો? ઓહો
લાઇટ પણ ચારેક વર્ષથી આવી છે અમારે જૂના રાજગામ. કરજણ ડેમથી જંગલમાં જવાનું, કિનારે ડેમ છે અમારે ત્યાં, બિલકુલ કિનારે કિનારે, એટલે અમને રથ થોડી અઘરું પડે.
ઓહો, અઘરું પડે.
એટલા માટે અમે ગાડીમાં આયોજન કરેલું છે કે માતાજીને અમે સાંજ સવાર સારી રીતે આરતી કરી શકીએ, એટલા માટે અમે ગાડીમાં આયોજન કરેલું છે.
ઓહો, ના ના, પણ માતાજી પણ તમે દસમા વર્ષે તમારા ઘેર રોડ રોડ રસ્તા બરાબર બનાવી દે છે, બરાબર ને?
સો ટકા મંજૂર પણ થઈ ગયો છે. હા, મંજૂર પણ થઈ, પચીસ કરોડ રૂપિયા મંજૂર થઈ ગયા.
મંજૂર પણ થઈ ગયો છે. જોરદાર.
હા, અને રસ્તો પણ થઈ જશે.
નીલકંઠ યોગ મંડળ આયોજક વસાવા સંજયભાઈ નંદલાલ.
તો અત્યારે આપણે બહેનોનો પણ રિવ્યુ લઈએ, કેવો છે, કેટલા ટાઈમથી સેવા કરે છે. કેમ છો મેડમ, મજામાં?
બસ મજામાં. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. અરે જોરદાર, અત્યારે આદ્યશક્તિની બધા ઉપાસના કરતા હોય છે, બરાબર ને?
હા હા હમ.
અને તમે કેટલા ટાઈમથી અહીંયા સેવા કરો છો બધા?
પંદર વર્ષથી આવીએ છીએ. આ બધી જ બહેનો આવે છે. સવારે એમનું કામ બધું પતાવી અને આવે છે. બપોરે બે વાગ્યા સુધી રહે અને સાંજે પાંચ વાગ્યાથી આવી જાય, તે રાત્રે દસ વાગ્યા સુધી સેવા કરે બધા.
ઓહો ઓહો, જોરદાર જોરદાર
હા, ઘર જેવો ટેસ્ટ હોય છે, ચોખ્ખાઈ એટલી રાખે છે ને સરસ. એક માતાજીની શક્તિ જ છે તે આટલું બધું સરસ રીતે આટલું અમારું કામ થાય છે.
કામ થાય છે, સો ટકા સો ટકા. હવે આપણે આગળ જઈશું અને તમે જોઈ રહ્યા છો પાછળ બધા પદયાત્રીઓ, કેટલા બધા લોકો છે અત્યારે, જમાવડો છે. બધી વ્યવસ્થા છે અહીંયા, ખાટલાની વ્યવસ્થા છે, પંખાની વ્યવસ્થા છે, દરેક વસ્તુની વ્યવસ્થા આ જગ્યા ઉપર તમને જોવા મળે છે. અને હવે આપણે એમને પણ પૂછીએ કે ક્યાં ક્યાંથી આવ્યા છે અને કેટલા દિવસ લાગશે અંબાજી પહોંચતા. અત્યારે આપણે એમના ગ્રુપ સાથે ઊભા છે. કેટલા વર્ષથી દાદા આપણે કરીએ છીએ આપણા?
મેં પંદર વર્ષથી આ સેવા આપીએ છીએ.
બરાબર. અને તમારું શું નામ છે?
મારું નામ રામચંદ્ર ઝવેરભાઈ પટેલ.
હા,
અમે પંદર વર્ષથી આ સેવા આપીએ છીએ. એમાં ઠંડા પાણીની વ્યવસ્થા છે, આરોગ્યનું વ્યવસ્થા છે, પછી ખાટલાની વ્યવસ્થા છે, રહેવા ખાવા સુવા માટેની તમામ સગવડ અમે અહીં આગળ આપીએ છીએ.
પૂરી પાડીએ છીએ.
હા, પૂરી પાડીએ છીએ.
બરાબર છે, બરાબર છે. અને આપણા જે ગ્રુપ છે એનું નામ શું છે આપણા?
જય અંબે સેવા કેન્દ્ર ગુટ.
જય. અને વર્ષોથી કરો છો તમે એમને?
વર્ષોથી, પંદર વર્ષથી કરીએ છીએ. આ પંદરમું વર્ષ છે અમારે.
પંદરમું વર્ષ છે, બરાબર છે. અને તમે જોઈ રહ્યા છો ભાઈ, પબ્લિક તો ભાઈ જોરદાર છે, પણ આજે જમવામાં શું છે?
હા
આજે જમવામાં તમે શું રાખ્યું છે?
ભાઈ, જમવામાં શું રાખ્યું છે? જુઓ, લાડવા, પૂરી, ટીંડોળાનું શાક, પાપડી, ખીચડી,
હા, ઓહો, જોરદાર. એટલે ટૂંકમાં જે આવે આમ બધો લાભ લઈને જાય, પાક્કું ભોજન આપીએ છીએ.
હા, બધું બધાને બધાને બધું પાકું ભોજન આપીએ છીએ. સવાર સાંજ બે ટાઈમ પાકું ભોજન. સવારમાં ચા નાસ્તો, ચાર વાગે ઉઠીને જશે ત્યારે ચા નાસ્તો મળશે એમને, ગરમ ગરમ
ઓહો ઓહો, જોરદાર.
ચા નાસ્તો.
તો અત્યારે નવ વાગ્યા છે અને ઘણું બધું પૂરું થવા પણ આવ્યું અને હજુ મને લાગે અડધો કલાક તો ચાલશે આ વ્યવસ્થા. તમે જોઈ રહ્યા છો આજે લાડુ છે, પૂરી છે, પછી પાપડ પાપડી છે, એમનું બે પ્રકારના શાક પણ છે ભાઈ, જેને ના ફાવે તો એ પ્રમાણે શાક પણ લઈ શકે છે. ખીચડી કઢી પણ ગરમા ગરમ છે અને સાથે સાથે ભાઈ ભોજન તો આપે છે, પણ અન્નનો બગાડ ના થાય એના માટે પણ સારી એવી સુવિધા કરવામાં આવી છે. મારી સાથે આવો, હું તમને બતાવું કે અહીંયા ત્રણ ચાર માણસને પહેલેથી રોકી જ રાખ્યા છે કે જેથી કોઈ પણ અન્નનો બગાડ ના કરે. પ્લસ અહીંયા અમૂલમાંથી એકદમ સર્ટિફાઈડ વોટર એટલે આરો વોટર આવે છે, મિનરલ વોટર આવે છે, જેની દરેક લોકોને જે દરેક લોકોને લાભ લાભદાયક થાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાવાનું પણ તમને આરો વોટરની અંદર જ આ જગ્યા ઉપર બનાવીને ખવડાવે છે. હવે આપણે બહુ વાર નહીં કરીએ, આપણે પ્રસાદી પણ ગ્રહણ કરીએ. આવી જાઓ. તો આપણે માની પ્રસાદી ગ્રહણ કરવા માટે લઈ લીધી છે, તમે જોઈ રહ્યા છો. હવે આની અંદર તો હું તમને રિવ્યુ નહીં આપી શકું કે ભાઈ ટેસ્ટ કેવો છે, શું છે, પણ માની પ્રસાદી લેવા માટે અવશ્ય આપણે આવવું જોઈએ એક વખત. અને હા, આ વિડીયો તમારા દરેક મિત્રોને વિડીયો શેર કરી દેજો.
અને જે ચિખોદરા ચોકડી પહોંચવાના હોય, વાસદથી નીકળ્યા હોય, વડોદરાથી નીકળ્યા હોય, અંકલેશ્વરથી નીકળ્યા હોય, સુરતથી નીકળ્યા કે પછી મુંબઈથી નીકળ્યા હોય, તો આ રસ્તા ઉપરથી જ્યારે પણ પસાર થાવ ત્યારે આ જગ્યા ઉપર તમે રોકાઈ શકો છો. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ચલો, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે.